નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 10 અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર 9 માધવને દીઠો છે ક્યાંયના સંપૂર્ણ સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. માધવને દીઠો છે ક્યાંય મિત્રો સરસ મજાના રાધાકૃષ્ણના પાત્ર જે છે તેના વિશેના અહીં લય મધુર ગીતોનું સર્જન હરીન્દ્ર દવે પોતાના વતન કંપરાના છે તેમણે કર્યું છે. તો તમે મિત્રો આનો અભ્યાસ કરી લીધો હશે. હવે આપણે વાત કરવાના છીએ પ્રશ્નોના જવાબ. તો વિભાગ બીની અંદર તમારી પરીક્ષાની અંદર, બોર્ડની પરીક્ષાની અંદર પણ આ પ્રકારના પ્રશ્નો આવશે. માધવને દીઠો છે ક્યાંય સાહિત્ય પ્રકાર, તો સાચો એના મિત્રો સાહિત્યકાર કોણ છે? તો સાહિત્યકાર આપણે આવશે હરીન્દ્ર દવે. માધવને દીઠો છે ક્યાંય સંદર્ભ ગ્રંથ જે છે એટલે કયા ગ્રંથમાંથી લેવામાં આવ્યું છે? તો ક વરસાદની મોસમ છે. ત્યાર પછી તમારે અહીં મિત્રો સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. યમુનાના વહેણ તમે મૂંગા છો કેમ? તો અહીં સાચો જવાબ શું આવશે? મૂંગા. વાંસળીથી વિખૂટો થઈને સૂર, શું આવશે જવાબ? સૂર ઢૂંઢે કદમની છાય. મોરલીના આભમાં શ્યામના નામનો મયંક ઉગે છે. વાંસળીના સૂરને પવનની લહેર વ્યાકુળ કરે છે. રાત રાણી ઝાકળથી નહાય છે. કવિ મોર પીંછ ના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. પ્રશ્ન ક, નીચે આપેલા પ્રશ્નોના જવાબ એક વાક્યની અંદર લખો. કૃષ્ણ કયા વૃક્ષની નીચે ઊભા રહી વાંસળી વગાડતા હતા? તો કૃષ્ણ જે છે તે કદમના વૃક્ષની નીચે ઊભા રહી વાંસળી વગાડતા. ઝાકળથી કોણ નહાય છે? તો રાત રાણી જે છે તે ઝાકળથી નહાય છે. પ્રશ્ન નંબર 11, વિભાવરીના પગલાં કેવા છે? તો વિભાવરીના પગલાં ગભરાયેલા છે અને તે લાગણીથી ભરેલા છે. પ્રશ્ન નંબર 12, જળમાં કોનું તેજ રેલાય છે? તેનાથી કોણ પરખાય છે? તો જળમાં ચંદ્રનું તેજ રેલાય છે અને તેનાથી હરિવર જે છે તે પરખાય છે. કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? તો કવિ મોરપીંછના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. લેરખી શબ્દમાં લાગેલું ચિહ્ન કયું છે? તો અવતરણ ચિહ્ન. માધવને દીઠો છે ક્યાંય કાવ્યમાં કયા સમયનો ઉલ્લેખ થયો છે? તો રાત્રિના સમયનો ઉલ્લેખ થયો છે. કવિ મોરપીંછને કેમ સાચવવા માટે કહે છે? તો કેમ કે મોરપીંછ મોરલીને શ્રી કૃષ્ણની પ્રતીતિ કરાવે છે. રાત્રિ શબ્દના સમાનાર્થી એવા બે શબ્દ લખો. તો રાત્રિ તો નિશા અથવા વિભાવરી. કૃષ્ણના બીજા નામ લખીએ તો વાસુદેવ, હરિવર, નારાયણ, મધુસૂદન, કાના, કાનુડો, કૃષ્ણના મિત્રો આવા અનેક નામો છે.
રાધાની આંખ કેવી છે? તો રાધાની આંખ ઉદાસ છે. માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો સાહિત્ય પ્રકાર કયો છે? તો ઉર્મિગીત. માધવને દીઠો છે ક્યાંય કાવ્ય કયા કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યો છે? તો છે વરસાદની મોસમ છે. વાંસળીના સૂરને કોણ વ્યાકુળ કરે છે? તો વહી જતી પવનની લહેરખી સૂરને વ્યાકુળ કરે છે. વાંસળીના સૂરને રાધા કોણ ઉદાસ પારખે છે? તો રાધા જે છે તે ઉદાસ પારખે છે. વાંસળીનો સૂર યમુનાના વહેણને શું પૂછે છે? તો માધવને દીઠો છે ક્યાંય આવું પૂછે છે, તમે મૂંગા કેમ થઈ ગયા તથા રાધાની આંખ કેમ ઉદાસ છે? પ્રશ્ન મિત્રો 3-4 વાક્યમાં જવાબ લખવાના છે. વાંસળીથી છૂટો પડેલો સૂર ધૂળને કદમ પાસે કેમ જાય છે? વાંસળીનો સૂર વાંસળીથી કૃષ્ણથી છૂટો પડી ગયો છે, તેથી કદાચ કૃષ્ણ જે વૃક્ષની ડાળી ઉપર બેસીને વાંસળી વગાડતા હતા તે કદમ વૃક્ષને કૃષ્ણ વિશે પૂછવા જાય છે. એ રીતે વૃંદાવનના રસ્તાની ધૂળને પૂછે છે કે આ રસ્તેથી કૃષ્ણને ક્યાંય જતા જોયા છે ખરા? વાંસળીનો સૂર કૃષ્ણને શોધવા પ્રકૃતિના કયા કયા તત્વોને પ્રશ્ન કરે છે, શા માટે? તો વાંસળીના સૂરને માર્ગની ધૂળને પ્રશ્ન પૂછે છે કે તેણે એના માધવને ક્યાં જોયો છે? સૂર યમુનાના જળને પૂછે છે કે તમે કેમ મૂંગા છો? રાધાની આંખ કેમ ઉદાસ છે? સૂર આ પ્રશ્નો કૃષ્ણ સાથે સંકળાયેલા તમામને પૂછે છે, કારણ કે વાંસળીનો સૂર કૃષ્ણથી વિખૂટો પડી ગયો છે અને તેને કૃષ્ણનો વિરહ ચાલે છે. રાત રાણી ઝાકળથી શા કારણે નહાય છે? તો રાત રાણી સુંદર સુવાસવાળું ફૂલ છે જે રાત્રે ખીલે છે. રાત્રિના ગાઢ વાતાવરણમાં ઠંડી વધે છે. કવિ કલ્પે છે કે જાણે ઝાકળના લાગણી ભીના પગલાંથી પાછળની રાતે રાત રાણી નહાય છે. મિત્રો 8-10 વાક્યની અંદર જવાબ લખવાનો છે કે માધવને પ્રાપ્ત કરવાની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોની અંદર તમારે લખવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે જે જવાબ છે તે આપણો જવાબ અહીં આવે છે. તો તમે અહીં વિડીયોને સ્ટોપ કરી અને તમારો જવાબ મેળવી શકો છો. માધવને દીઠો છે ક્યાંય કૃતિમાં પ્રયોજાયેલા પ્રતીક કલ્પનો જે છે તેના વિશે તમારે ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે આપણે પ્રશ્નોની ચર્ચાના જે છે તે જવાબ સ્વરૂપે કરીશું. વિભાગ સી, નીચેના શબ્દોની સાચી જોડણી તમારે જે છે તે શોધીને લખવાની છે. તો અહીંયા આવે છે ઉડતું, ત્યાર પછી આવશે વાંસળી, મોર પીંછ, તો એ આવશે વિભાવરી, તો આ પ્રકારે લખીશું. વિખૂટો, તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે, અને વ્યાકુળ એને આ પ્રકારે લખીશું. સાચી તમારે સંધિ જે છે છોડવાની છે. તો હરીન્દ્ર, તો હરીન્દ્ર આવશે. સાચી સંધિ જે છે જોડવાની છે. વ્યાકુળ, તો આવશે વ્યાકુળ.
ત્યાર પછી સમાસ તમારે ઓળખીને લખવાનો છે. તો માધવ તો ઉપપદ, રાતરાણી ઉપપદ, હરિવર તો કર્મધારય, મોરપીંછ આવશે મધ્યમ પદલોપી. જોડણી ભેદ લખવાનો છે. સાંજ તો રજની અને સાજ એટલે શણગાર, સુર તો અવાજ અને સુર એટલે દેવ. અલંકાર ઓળખવાનો છે. રાત રાણી ઝાકળથી નહાય છે તો સચિવારોપણ. શરતિયા સાંજનો ઉજાસ તો રૂપક. શ્યામના તે નામનો મયંક તો એ પણ રૂપક અલંકાર આવશે. અમુનાના વેણ તમે મૂંગા છો કેમ તો આવશે સચિવારોપણ અલંકાર. સમાનાર્થી શબ્દની વાત કરીએ તો તેજ તો આભા, સુવાળું તો મખમલી, ઝાકળ તો ઓસ, વિભાવરી તો રાત, જળ તો પાણી અને વાંસળી તો બંસરી. સંજ્ઞાનો પ્રકાર: વાંસળી જાતિવાચક, યમુના વ્યક્તિવાચક, રાણી એ જાતિવાચક, ઝાકળ દ્રવ્યવાચક, માધવ વ્યક્તિવાચક, રાધા તો વ્યક્તિવાચક અને રાત તો જાતિવાચક. રૂઢિપ્રયોગનો અર્થ વ્યાકુળ બનવું તો અધીરું બનવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ અલગ પડી ગયેલો તો અલગારી. રાત્રે જ સુગંધ આપતું ફૂલ રાતરાણી. પવનની લહેર તો લહેરખી. કદી છૂટું ન પડે તેવું તો ભેદ. વિરુદ્ધાર્થી શબ્દની વાત કરીએ તો છાય તો પ્રકાશ, સાંજ તો દિવસ, ઉદાસ તો પ્રસન્ન, મૂંગું તો વાસાળ, તેજ તો મંદ અને ઉજાસ તો અંધકાર. તળપદા શબ્દ: માર્ગ તો માર્ગ, પરખાય તો ઓળખાય, દીઠો તો જોયો, નહાય તો સ્નાન કરવું, વહેણ તો ઝરણું અથવા નીર ને બહાવરી તો ગભરાયેલી. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર તમારે જણાવવાનો છે. અને રાધાની આંખ કા ઉદાસ, તો ઉદાસ ગુણવાચક છે. બહાવરી વિભાવરીના પગલાંની લાગણીથી, તો બહાવરી એ ગુણવાચક છે. સાચવશું સુવાળા રંગ, તો એ સુવાળા ગુણવાચક છે. મારી તે મોરલીના આભમાં ઉગે છે એક, તો મારી એ સાર્વનામિક અને એક એ સંખ્યાવાચક. મારા માધવને દીઠો છે ક્યાંય, તો મારી એ સાર્વનામિક છે. ક્રિયા વિશેષણ શોધવાનો છે. માર્ગની ધૂળની ઢંઢોળી પૂછે મારા માધવને, તો ઢંઢોળી. મારી તે મોરલી ના આભમાં ઉગે છે એક, તો આભમાં એ સ્થળવાચક છે. જળમાં તે જ એનું એવું રેલાય હવે પાતાળે હરિવર પરખાય, તો એ જળમાં એ સ્થળવાચક, એવું એ રીતિવાચક અને હવે એ સમયવાચક છે. તમને તમારે મિત્રો આ પ્રકારે છૂટા પાડી અને લખવાના હતા, જે તમે મેં લખ્યા છે એ પ્રકારે લખી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીશું વિદ્યાર્થી મિત્રો વિભાગ ડી. અહીં તમારે અર્થ વિસ્તાર કરવાનો છે. ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તકને હાથ, જ્યાં ચોથું નથી માગવું, બહુ દઈ દીધું નાથ. તો મિત્રો ભગવાને જે આપણને આપ્યું છે તેની આપણે અહીં આભાર માનીએ છીએ. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો તમે તેનો અર્થ વિસ્તાર કરી શકો છો. જો તમને આગળના ચેપ્ટરના સોલ્યુશન મેળવવા હોય તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.